નાનપણમાં ઘરેથી ભાગી ગયો હતો, ત્યારથી અત્યાર સુધી ઘરે નથી ગયો. મને તો એ પણ ખબર નથી કે મારા મા બાપ કોણ છે. પપ્પા તો ભૂલી ગયા હશે, પણ મારી મા યાદમાં રોતી હશે.
તારી માનું નામ શું છે?
સત્યવતી. પણ એ સિગ્નેચરમાં મા લખે છે. તારી મમ્મીના સિગ્નેચર કેવા છે?
સિગ્નેચર વિશે તો મને નથી ખબર. માનું નામ રઝિયા છે. સાત વર્ષ સુધી મા મારી સાથે જ હતી, પછી ગુજરી ગઈ. ત્યારથી મારા પપ્પા જ મારી આખી દુનિયા બની ગયા. મારા અબ્બુજાન, આઈ લવ હિમ.
હમ
હમ કેટલા?
કહ્યા હતા ને સર મેં આપને, એક કરોડ રૂપિયા.
શું નામથી બનાવું?
Don Bosco.
Right.
અરે તું ચૂપ કર યાર, બેંક એકાઉન્ટમાં એ જ નામ છે. સર તમે લખો.
ત્યાંથી કેટલા લે છે?
આ, ત્યાં દેખાડીશ તો ત્યાંથી પણ એક કરોડ રૂપિયા મળી જશે.
બહુ નોટ છાપી રહ્યો છે. હા
પપ્પા,
thank you, thank you, આભાર.
હા બેટા.
પર્શિયા સાથે લગ્ન મને મંજૂર નથી.
અ, અ, અ,
કેમ?
એ મને પસંદ નથી.
એ જ તો પૂછી રહ્યો છું, કેમ પસંદ નથી?
સર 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 અ, અ,
બસ એમ જ પસંદ નથી.
આ શું બેટા, તે હા કહી એટલે તો મેં આ ગાંડાના લાવેલા સગપણને હા કહી. હવે શું થયું?
સર
એનું નામ શું છે બેટા?
કલ્યાણ રામ, Street fighter.
કરે છે શું એ?
Sir અ,
અબે તારી ભેંસની આંખ. એ આવ્યો ક્યાંથી છે બેટા?
એના બેકગ્રાઉન્ડ વિશે નથી ખબર, પણ મને એનું દિલ પસંદ આવ્યું.
દિલ મતલબ Intense?
Very intense guy.
How?
જિંદગી માટે જાન જરૂરી છે,
જીવવા માટે અરમાન જરૂરી છે.
આ જાન અને અરમાન માટે,
તારી મુસ્કાન જરૂરી છે.
એ મુસ્કાન માટે હું પોતાનો જીવ દઈ દઈશ કાં તો કોઈનો જીવ લઈ લઈશ. આગળ એ જ છે ને?
શું વાત છે સર!
તું વચમાં શું કામ બોલી રહ્યો છે?
How do you know this શાયરી પપ્પા?
એ બહુ મોટો ટોપીબાજ છે બેટા. આ શાયરી મેં જ એને શીખવાડી હતી.
હા,
પૈસાવાળી છોકરીને પટાવવા માટે સલાહ માંગી તો મેં જ એને સલાહ આપી હતી. મને શું ખબર કે મારી છોકરી પર ચાન્સ મારશે.
ઠીક છે, પણ જો મને એ પ્રેમ કરે તો એમાં તમને શું પ્રોબ્લેમ છે?
આ પ્રેમ નથી, દગો છે. એક વાત સાંભળ, તું મને એની સામે લઈ જા, ત્યાંને ત્યાં જ સાબિત કરી દઈશ. ઓકે?
ઓકે.
સર, મને ખબર પડી ગઈ છે કે તમે કોણ છો. જાવેદ ઇબ્રાહિમ.
ચૂપ હે. ક્યાં છે? ક્યાં છે?
કલ્યાણ રામ, પપ્પા, એ જ છે કલ્યાણ રામ.
બાય. કઈ નથી થયું, કઈ નથી થયું.
પપ્પા,
Very strong, best of luck.
પકડો એને, ભાગવાનો જોઈએ.
પપ્પા, don't shoot him.
ચૂપ રે.
ફાસ્ટ ચલાવ, હજી ફાસ્ટ ચલાવ. હાથમાંથી નીકળે નહીં એ. ઓરે તારી. ઘુમાવ ઘુમાવ ઘુમાવ.